જતી અત્યારે બોટાદ શહેરની અંદર આવેલો છું. બોટાદની અંદર પ્રજ્ઞાબેન પ્રજાપતિ જાતે કુંભાર છે, એમના ઘરે આવેલા છે. અને આપણું જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ છે અને સાથે સાથે અલખધણી આશ્રમ રામા મંડળ આપણે ચલાવી રહ્યા છે, એમાંથી આપણે અત્યારે હાલ એક ગુપ્ત દાતાશ્રી છે, એના તરફથી દાન મળેલું છે. ગુપ્ત દાતાશ્રી છે, નામ લેવાની ના પડી પણ એની અટક ખાસ બોલું છું, ગોંડલિયા પરિવાર છે બેન. ગોંડલિયા પરિવાર તરફથી છે ને અમારો આ દર્શક મિત્રો અત્યારે આ બધા જે વિડીયો જોવે ને એ લોકો 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા જે દાન કરે ને એ દાનમાંથી તમને અને અત્યારે ગોંડલિયા પરિવાર તરફથી આ 3 મહિના ચાલે એટલું કરિયાણું લેવા. એમાં 20 કિલો ઘઉં છે, 5 કિલો તેલ છે, 5 કિલો ખાંડ છે, 5 કિલો ચોખા છે અને મરચું, ધાણા જીરું, હળદર ને બધી જાતની કરિયાણું છે.
હમ. હા.
આ બધી વસ્તુ તમને મળી બેન, રાજી છો તમને આ બધું મળી?
હા, રાજી ભાઈ, રાજી તો આભાર.
તમે જે જે ભાઈએ મોકલાવ્યું એને તમે કેવું કહેશો?
હા, આટલું મામલે હાલશે. Thank you, આભાર તમારો. હું તો કહું છું સારું, મારી આટલી મદદ કરી એમ તો ભાઈ.
ને અત્યારે તમારી પરિસ્થિતિ અત્યારે કઈ રીતની છે અને કયા કયા રિપોર્ટ તમારે શરૂ છે અત્યારે?
તમારા રિપોર્ટમાં બધા સીટી સ્કેન, એમઆરઆઈ બધા. જો આ સીટી સ્કેન કરાયો.
આ સીટી સ્કેન કેટલાનું છે?
આ થયો 2000નો. ત્રણ કહેતા હતા, પછી મેં કીધું મારી પરિસ્થિતિ પૈસા એ નથી, 2000 થયો, પૈસા બાકી રાખીને આજુબાજુ દે ને એ રીતે કરી, બેનપણીઓ સંબંધી એ રીતે ઉછીના કરીને અત્યારે બાકી રખાય એ રીતે.
તો પૈસા કઈ રીતે કર્યા? અને પહેલાં કાંઈક વ્યાજે લીધા હતા દવાખાને જવાનું?
હા, દવાખાનામાં વ્યાજે લીધા હતા.
કેટલા દિવસ દાખલ થયા હતા?
મને 4 દી દાખલ કરી હતી, ત્રણ લોહી બોટલ ચડાવી, પછી બહારથી ઇન્જેક્શન, ભલે સિવિલ હતું રાજકોટ, બહારથી દવાઈ મગાવે, બહારથી ઇન્જેક્શન મગાવે, લોહી બોટલ ત્રણ ચડાવી, એ બધો ખર્ચો થયો. એમાં ભાઈ વ્યાજ લીધા, કારણ કે અમારા ભાઈ ડ્રાઇવિંગ કરે, એમાં ડ્રાઈવમાં કોઈ એટલું તો કોઈ કામ રોજ રોજ નહીં જવાનું, જ્યાં કોઈ ડ્રાઈવર તરીકે લઈ જાય ત્યાં જાય.
બરોબર.
એક જ ભાઈ છે એમાં ચાર બેન વચ્ચે.
તમારી ભેગો રહીશે?
ના, અલગ રહે, એના ઘરમાં પપ્પાના ઘરે રહે.
તમારા મમ્મી પપ્પાને ઘરે રહે, તમે એક નોખા રહો છો.
હા, હું એક જ નોકરી. મારા લગ્ન થયા પછી હું અહીંયા નોકરી, બીમાર જ હું 14 15 વર્ષથી બીમાર છું. મારે અહીંયા પેટની બહાર આંતરડું કાઢેલું છે, આંતર છે બહાર અહીંયા. એટલે મેં બે ઓપરેશન અમદાવાદ સિવિલમાં કરાવ્યા અને આંતર બહાર કાઢી નાખ્યું છે અહીંયા. એટલે 14-15 વર્ષથી બીમાર છું, તો મને કોઈ મેરેજ કરે એવું મળે એવું જ નહોતું. તો એ કોઈ છોકરો વાણિયાને કુંવારો મળ્યો, અમારા જ્ઞાતિવાળાએ કરાવી દીધા એ કોરોના વખતે, અને આ રૂમ નોખી રાખી દીધી એ રીતે. મારા ઘરે ઓફ થઈ ગયા એટલે મારે હાવ હાવ, મારા ઘરવાળા રિક્ષા ચલાવતો, એટલે મારે હાવ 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 ગઢાસ, એકનો જ છોકરો હતો. એટલે પછી આપણે કાંઈ આશા રાખ્યા નથી. અમે પછી મારા ભાઈ બેન મનાઈ લઈને આવતા રહ્યા. મારે હાવ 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 હારે કીધું કે ઓપરેશન છે, કંઈક આપો તમે એમ.
બરોબર બરોબર.
તો એ લોકો એમ કીધું બે કે દીકરી કે અત્યારે તું તાર ભાઈ બેન ભેગું વહી જા, જ્યાં સગવડ થશે ત્યારે આપશું. હજી સુધી આ 1.5 વર્ષ થયું, એક રૂપિયો હજી મારા હાવ હારે મને નથી આપ્યો. અને ગઢા મા બાપ છે એટલે અમે કંઈ લીધું નથી.
બરોબર. લીધું નથી.
પ્રેમથી આપે ત્યારે ભલે એમ. હા, ગઢા ઉંમરમાં છે તો આપણે ભાઈ હું આશા રાખવાની એમ, ભગવાન દઈ દેશે, આજે પૂરું કરી દે.
બરોબર. તો આપણે
એ ખુદ ભાડે રહી છે મારા હાવ હારે.
ફૂલની તો ફૂલની પાકડી રૂપે આ બેનની આપણે જે મદદ કરી છે. અને ખાસ તો તમને દર્શક મિત્રોને એ વાત જણાવી દઉં કે આવા દુખિયારા પરિવારની તમે જો મદદ કરવા માગતા હો તો તમારી આજુબાજુમાં જો આવો દુખિયારો પરિવાર હોય ને તો હકીકતમાં મદદ કરતા રહો.
તો આટલા બધા રિપોર્ટ દવાખાના છે જો.
અને બોટાદ ગામના તમામ દર્શક મિત્રોને કહું છું બોટાદ ગામના કે તમારી આજુબાજુમાં જો આ બોટાદ આ બેનને તમે ઓળખતા હો ને તો સૂર્યા કોમ્પ્લેક્સની સામે સૂર્યા ગાર્ડન રેસ્ટોરન્ટની સામે જ આ બેનનું, પ્રજ્ઞાબેન પ્રજાપતિનું ઘર આવેલું છે.
તો જો આ કિડની, અત્યારે કિડનીનું છે.
તો તમે એના ઘરે આવો, તમારા થકી જેટલી મદદ થાય એટલી મદદ કરો, કારણ કે બેનને 2થી 2.5 લાખ રૂપિયાની જરૂરિયાત છે ઓપરેશન કરાવવા માટે.
આ હોસ્પિટલમાં જો સાહેબ લખી દીધું.
માતૃત્વ હોસ્પિટલની અંદર એને ચાલે છે અત્યારે દવા બધી ચાલે છે, રાજકોટમાં સિવિલમાં ચાલે છે.
હા, ચાલે
પણ હવે એને ઓપરેશન આવ્યું છે ને તો પ્રાઇવેટ હોસ્પિટલમાં આવ્યું છે.
દવા જો.
તો પ્રાઇવેટ હોસ્પિટલની અંદર એને ઓપરેશન કરાવવાનું આવ્યું છે. તો તમામ દર્શક મિત્રોને નમ્ર વિનંતી કર્યું કે ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરો, જેથી કરીને આ બેનનું કામ અને બેનનું ઓપરેશન અને બે સુખી થઈ જાય, બેનનું ઓપરેશન વહેલાસર થઈ જાય અને બેન દુઃખમાંથી બહાર નીકળીને વહેલાસર સાજા થઈ જાય એવી સૌને પ્રાર્થના કરીએ. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.